તો જો અટાણે અમે ટ્રેક્ટર સીપીઓ ને તરફાર લે ને જ્યાં કાલે ખડ વાટ્યું હતું ને એ ભરવા આવ્યા. આ બાંધો વાટે લીધો, એક જરાક એક ખેવેલી કર બાકી.
પરવારે જાય તો હું આવી જાય તો મગ જો અલા મગ કામ અડદ જોવા આવી. બે દી થયા મજૂર હતા તો જમીને દે લીધા. હા, એટલે હાવ ચોખા કરી નાખ્યા. ત્યાં જઈને પપ્પા વાળી દવા સાથે પાણી વારવાનું હે ને રાતી વરે માંડવીમાં હોરી સળિયા જો બીજું પાણી ચાલુ કર્યું. તો અમે મા દીકરો સા પાણી પીએ, ઢોરને બાંધાની દવા છાંટવા હતા ને અમે આ ટ્રેક્ટર લઈને આ ખોળ થોડું ખાતી હું કા ભરે લઈએ ને એકાદી મોટલી હે વાહ મા દીકરો ધીરે ધીરે વાઢે લીધું. તો ગાયને નાખવા થાય. બે દી અમારે વાઢવું તા નહીં, નિરણ પૂરો થાય તો પાણીને વારું હોય તો તાણ ન પડે ને કાંઈ. પછી આ આવવાનું છે, આ પાછી દવા છાંટવાની છે, વરસાદ નહીં થાય તો પાણી વારવાનું છે અડદમાં. તો એવું ધક્કા કાઢી હાલે રહી એમાં ધીરે ધીરે એ આપણે ટાઈમ જાય ને એવું કરીએ હરીએ. જો અડદ હારા થઈ ગયા હો ને જાત ને સાવ રૂપારા છે
જા નહીં થાય ગયા ને તે ચોખ્ખા થઈ ગયું આર્યું.
નરવા છે હોડે જો
હજી આમ કાયદેસર ખબર પડે આર્યું, નકર ઓલું તો ખડ જ દેખાતું હતું.
નકરી ખડો છે તો હું એક દી આવી હતી એટલે ઓલો હું તો સયો ને કોક ધ્રોકર ને હું તો બીજું કઈ નેદ નતો અમારે. એ તમે હાથી ફેરવું થાય એટલે
તો હજી આમ હાથી આખો હજી હમણાં નહીં તાકું, હજી હે જરાક હજી હે ને શેર શેર પાંદડા જ થયા.
થોડાક નાના છે
હજી અઠવાડિયા પછી હાકું, જો મેં થઈ જાય તો નહીં હાલે ને. અમારે મહેનત તો કે હોય પછી ને જોઈએ તો પાણી નહીં કાઢવું પડે અડદમાં માંડવીમાં પાછું તેવા હે ને ભરેલીએ ને થોડુંક વાટવાનું હોય વાટે લઈએ.
તો પાણી તો ન કાઢવું હોરી ન કરવું.
તો જો અમારે ખડ ભર લીધું ને અટાણે હાલે નાસ્તો ને
એમાં તીખીના હે ને એટલે કે શરદી છે પણ નાકમાંથી હેડા ને રૂંગા ને ચાલુ થઈ જાય તો
તીખા તો હારા ભાઈ, આ ટેસ્ટી છે ને કોઈ ખાધી કીજો તીખીને ગજબ આવે.
મોસું સ્વટા નાખ. ખેતરમાં નાસ્તો બહુ ભાવે છે. અને તો ટાઢો રોટલો હોય ને તો એવો ભાવે. ટાઢો રોટલો, ડુંગળીને દડો, લીલું કાસું મરચાં ને ભાવે એવું ન.
હાલો નાસ્તો કરી લઈએ, થોડું ખાના માંથી વાટવાનું હોય. તો હાલો બધી જેટી ફેમિલી કી આપણે બધી મજામાં ને અમે મજામાં હે ને હે ને તેવું હે બરોબર. અમારે જો પાણી બીજું કરવું માંડવીમાં ચાલુ ને લાઇટ ટેકતી હે નહીં. અમારે ઘરનું સબસ્ટેશન એવું વાહે પડે ગયું ને વાત પૂછોમાં જરા કંઈક કંઈક પાવર વધે ને તો સબસ્ટેશનની કિક ને કિક થઈ જાય, કાં ડૈયો ભરાઈ જાય કાં લગ ભરાઈ જાય. જ્યાં જે લગ ભરાઈ ગઈ સવારના હે ને કન્ટિન્યુ ઉઠ્યા ને તારના વાટ જોઈએ લાઇટની. હજે લાઇટ રિપેર થઈને આવીને ટૂંકમાં લાઇટ હે પણ ડીમ હે, એમાં આપણી મોટર ઉપડે નહીં ને માંડવીને જોઈએ પાણી ફૂલ, કારણ કે એવું જે નાના નાના બીબડા હે ને એવું આ પાણી બીજું આપણે ફેરવાઈ જઈએ ને તો થઈ આવે કાશું પશું હે બરોબર. તો જે એવું હે હેરાનગતિ અમારે વરસાદ નહીં કહીએ જો થઈ જાય ને તો ત્રીજું પાણી નહીં કાઢવું પડે, નકર નવરાત્રિ પહેલાં પાછું ત્રીજું પાણી કાઢવું જોઈએ. પહેલું કાઢી લીધું, આ બીજું એ જો કાઢવાની તૈયારી છે ને નવરાત્રિમાં વરસાદ થઈ જાય તો ત્રીજું નહીં કાઢવું પડે ને આપણે અડદમાં પણ પાણી નહીં વારવું પડે એવું હે. મમ્મી ને પપ્પા ગા મારા કાકાને એટલે મારા આઈનું પગનું ઓપરેશન કરાવ્યું હતું ને તો ત્યાં વાવડ કાઢવા ને હું જ્યાં લાઇટનું ધ્યાન રાખીને બેઠો હતો ભાઈ એવું થઈ ગયું ને તો એવું ઘેર જા ને વાગવામાં અટાણે 5 વાગે ગઈ છે.
તે જોઈએ હાંજી તો લાઇટ આવે કે નહીં આવતી. અહીં હે પણ હાવ ડીમ હે. નાલો બધાની આજનો vlog બધાને પસંદ આવતો લાઈક સબસ્ક્રાઈબ યાર જરૂર કરતા જજો યાર, કંજૂસી ન કરતા તમે લાઈકમાં, સબસ્ક્રાઈબમાં, કોમેન્ટમાં. ને જો આપણે છે ને એક ટાઈમ આપણે ટૂંકમાં આપણે વિડીયોનો ટાઈમ છે ને બદલાવવાનો આપણે વિચાર કરીએ. આપણો ડેઈલી વિડીયો છે એ 9 વાગે આવે છે, તો એની જગ્યાએ બપોર પછીના 4 વાગ્યાનું આપણે નક્કી કર્યું કે 4 વાગે આપણે vlog નાખ્યું, કારણ કે બીજું કંઈ નહીં, શૂટ હરખો થાય, એડિટ મસ્ત થાય, એને કારણે. તો બધા સજેશન દીજો તમે, બધા 4 વાગે ફ્રી હોય બરોબર, તો કોમેન્ટ કરીને જણાવજો, તો આપણે ટાઈમ બદલાઈશું, નકર કંઈ આપણે જરૂર નથી ટાઈમ બદલાવવાની, એ બરોબર છે. તમે તમારી રાય આપજો, તમારો મત આપજો. બાકી જ્યાં અમારો લકી ત્યાં બેઠો, હલો બધા બન્યા રહીજો. કે જે આપણે ત્રણેયની બાંધી દીધી આ મસ્ત મજાની, બરોબર. એની ખાતરદારી કરવાની બધી કરી દીધી, ખાવાનું પાણી ને એમ. અટાણે હે ને હું તમને વહેલો બતાડા મસ્ત મજાનો, કોમેન્ટ કરે ને કીજો તમે બધા જોઈજો બરોબર. એને પાંદડાનો હોય ને અહીં જરાક ફોકસ કરે ને જોઈજો પીવાનો હોય. મને તો ખબર છે પણ તમારે બધા પાસે જાણો, તમને બધાને ખબર છે કે ખાલી અલગ છે આખો અનેક પ્રકારનો. તમે અમુક લોકો લગભગ હે ને પહેલી વાર જ જોતા અહીંયા વેલાને ને જોવાય ને જરાક કોમેન્ટ કરજો કીવાનો વેલો છે ને એમાં કામ થાય ને. બાકી આપણે તુરિયાના ને ગલકાના તો એ તો વેલા આખા અલગ જ હોય, એ તો બધાને નોર્મલી ખબર જ હોય. તો જે આ હે આપણો વેલો બરોબર, ને એના પાંદ હે ને એ જાવા બાંધ થાય ટૂંકમાં એ લાંબા આકારના શેપના. ને એટલો અમારે પથરાણો ને જો આથી સેટ હે તે કન્ટિન્યુ વાં સુધી. પછી એક આ પોપી આવતો ને એમાંય સળેગા. જરાક જોવે લ્યો, કોમેન્ટ કરે ને કીજો કીવાનો હોય. બાકી તો જો અટાણે લાઇટ આવી બરોબર, પાસે લગભગ આવે આગળ જોવે લઈએ, કારણ કે ઝટકો માર્યો હતો એટલે I think કદાચ આવી છે. બાકી અમારે મહેમાન તો જો રખડતા જોઈ જા રહ્યો એક મહેમાન તો જાય એ આગળ વાં હુતું હતું એવું પાછું જાય, એવું પાછું આવી છે હાંજે ખાવાના ટાણે. એટલે અમારે મહેમાન તો હે ને કન્ટિન્યુ ફરિયામાં આવી જાય કરતા જોઈ તો નેતા હોય, ખાલી હે ને રોગો જરા જરા પંખો ફેરી. બાકી અંદર લાઇટ ને આ મીટરમાં હે અમારે. ચાલો ભાઈને રીચો લાઇટ આવી છે ત્યારે મોટર ચાલુ કરવાની રહી ત્યાં સુધી તો કંઈ એટલે કંઈ કામકાજ છે નહીં, કારણ કે કાલે ગાતા ને તો ખડ પણ અમે વાહ ઓલા અડદવાળા હેઠાનું ખડ પણ હતું, તો મમ્મી ગાતા તે થોડુંક વાઢેલ પડ્યું તો એ ભરાઈ ગયા ને બીજું એ થોડુંક વાઢવાનું હોય તો કાલે એ ટ્રેક્ટર સીપીઓ લઈને ગાતા ભરાઈ ગયા. જોઈએ તો એટલું હજુ પડ્યું આમ અટાણે તો કંઈ વાઢવાની જરૂર છે નહીં, કાલે પાછું વાઢવું જ હોય. આપણે જો ફાઇનલ લાઇટ છે ને આવે ગઈ ને એવું જ્યાં શેડા બદલાવા, કારણ કે સપ્તસેનની ડયો ગોતો ને તો એવું પાછી બે શેડામાં લાઇટ છે ને બે માને તે જો ઓઈની ટેસ્ટર લઈને જઈએ ડયો બદલાવવા ને આપણી ફાઇનલ આગળ મોટર ચાલુ થઈ જાય. 100 વાગે આવી છે ટટાણે 100 વાગ્યા. ચલો ફટાફટ છે ને આપણે શેડા બદલાવે મોટર ચાલુ કરી દઈએ. તો આપણે મસ્ત મજાનો મસાલો ખાઈ લીધો, શેડા બેડા બદલાવી લીધો. ફાઇનલ આપણે મોટર ચાલુ થઈ ગઈ, પાણી વહેતું થઈ ગયું. તો જે આમાં અટાણે તો કંઈ કટકો એક સડાયું ને આથી એલબેથી કન્ટિન્યુ મૂકે કલાક દોઢ કલાક થાય ને તે ઓલે હેઠે આગળ પાણી નીકળી જાય. આ એટલું બધું પીએ જાય, પછી આથી આખો રાઈ કટકા ચડાવવાના રહી આપણે. ફાઇનલ જે અટાણે આપણે મોટર ચાલુ થાય ને માંડવી પાણી હાલતું નથી. સવારની વાત છે 7 વાગ્યાની, અટાણે 100 6:30 થયા. તો આપણે હે ને એક જગ્યાએ અહીંયા ખૂણે બંધ કરવાનું હે ને એ કરતા આવીએ, કે પાછું બીજાના ખેતરમાં પાણી જાય. હાલો આપણે જરાક નાકો બંધ કરાવીએ, બરોબર? બન્યા રહીજો વિડીયોમાં. એ મમ્મીને આવવા જોઈએ આપણે, કારણ કે 100 વાગ્યા ને એટલે એવું ભાગે છે આપણે. ગાય તો આપણે અટાણે નથી દોવા દેતી, સવારે એકટાણું દોવાની હોય ગાયને, એટલે તો કંઈ ઉપાધિ હોય નહીં. તો હાલો બધાને હેને ગુડ મોર્નિંગ. ને અટાણે 10 વાગે ગા 12 વાગ્યા સુધી આપણે કહીએ કે ગુડ મોર્નિંગ, પછી ન કહેવાય, ગુડ આફ્ટરનૂન હોય. તો આપણે પીએ લીધી છે, આપણે તો વહેલા પીએ લીધા હતા 8 વાગ્યામાં. ને જો પાસે આગળ લાઇટ આવે ને એ એટલા ખેતરમાં આપણે પાણી ચાલુ કર્યું કટકા પાથરાને. એટલે મારા દ્વાર હું તો એ કાલે પીએ ગયું ને એ વટાણે વાર્યું એટલા ખેતરમાં. તો એ જે લાઇટ છે ને હાવ પ્રોપર ને ડીમ થઈને ફૂલ થાય, વરે ડીમ થઈને ફૂલ થાય, વરે પાણી ધીરું કાઢે, વરે પાછું ફાસ્ટ કાઢે. તો આમાં તો આપણે આગળ એટલું કંઈ ખેમી છે ને પીવરાવવાનું. મજા આથી એક કટકો મૂકી દીધો તે અહીં જાય, પાછું સીધું અહીં જાય, પાછો એ વાંથી એક કટકો આગળ કાઢવો જોઈએ તો આ પાક પીએ જાય ને પછી ત્યાં અહીં આડા કટકા પાથરી જાય ને એટલે હેરંગ પીતું જાય. તો આ પીએ જાય ને પછી ઓલું પીવરાવવાનું હોય એમાં તો મૂર ને વાર લાગે. પછી છેલ્લે એક આપણું ઓલું મંદિરવાળું હોય ને ખેતર, એ પીવરાવવાનું રીહ્યો. બે ખેતર ટૂંકમાં બાકી છે, એક આ ને એક ઓલું મંદિરવાળું. તો આપણે જે ફાઇનલ અટાણે 4 વાગે ચા પાણી પીએ ને આપણા ખેતર અડદમાં દવા છાંટવા પૂગી ગયા. આ પડ્યું આપણું કેનિયો, આપણી દવા પડી ને જે દવા છે ને એ સ્પેશિયલ ઈરની છે, કારણ કે ઈર જરાક હે ને હમણાં વધારે છે અડદમાં, તો આજે પછી જરાક સ્ટ્રોંગ દવા લીધી તો હે ને ઈર વહી જાય. બીજું કંઈ નહીં, ઉપરથી ને પાંદડા કટિંગ કરી નાખે, કારણ કે ચોથું પાંચમું પાંદડું ત્યાં અડદી કાઢવું ચાલુ કરી દીધું, એટલે ઉપર કોઈ હોય ને ત્યાં જ બે. તો જો તમે દવા લઈને આવ્યા ઘડી 100 વાગ્યા સુધી, 100 6:30 વાગ્યા સુધી જેટલી સટા છે એટલી સાઠી, બીજી રહી જાય કાલે સવારે. તો કાલે બપોર થાય ને 11-12 વાગ્યે તો બધાને સટાઈ જશે. હાલો દવા છાંટી લઈએ ને મળ્યા પછી. હજી ઘેરે આપણે પાણી વારવાનું તો બાકી છે, લાઇટ તો અટાણે હે નહીં, તાર આપણે જ્યાં ભાગી ગયા દવા છાંટવા, કારણ કે ત્યાં રોગું ખાલી બેહું હતી ત્યાં એક દવાનું કામ પતી જાય ને.